હેલો મિત્રો, તમારો ભાઈ તમારા માટે જોરદાર બિસ્કિટની ચેલેન્જ લઈને આવી ગયો છે. બિસ્કિટમાં ત્રણ ત્રણની ટીમ પાડવામાં આવશે. જે જીતશે એને સો રૂપિયા ઇનામ આપવામાં આવશે. બે મિનિટની અંદર સૌથી વધારે બિસ્કિટ ખાઈ ગયા અને સો રૂપિયા ઇનામ આપવામાં આવશે. હવે અમે વિડીયો ચાલુ કરી રહ્યા છીએ. ટીમ પડી ગઈ છે ત્રણ ત્રણની. સ્ટાર્ટ. હોટ થવા નહીં, હોટ થવા લે ખોલ લે દાબી હવે નતા લે.
હો મત લે ખાવાનું ખો.
આજે ઓનું ઓનું ફોન લાય બધું ઓનું આ રીતે કોઈ ના રે
और यहाँ पे भुक्खड़ भुक्खड़ लोग बैठ गए खाना खाने के लिए।
બરાબર. ખોલા કેમ તો હોટ થવા નો.
ला કૂતરો કોઈ કૂતરો એ તો ડુચાયા તો ના ના બરોબર. હું તો નહીં બોલા બધા ટાઈમ તો લાગે.
કુંદી બધું આખો એક ખાઈ ગયો.
કોણ આગળ લે?
કુંદી બધા એક આખો ખાઈ ગયો ખાલી એક મિનિટમાં. જો આ ભટ્ટું નું બીજું જો ખાલી
और यहाँ पे हमारे भट्टू कुमार आगे चल रहे हैं।
દેજો ના કા બધો ખાઈ જવાનો, એ ખાઈ જવાનો. ના તો પછી ચીટિંગ થાય.
ઉડ કરે ના લે.
એક મિનિટ ત્રીસ સેકન્ડ થઈ ગઈ. અને ઓમાં એક ટાઈમર છો રોકવાનો બકા
અડી જાવ.
તો હોય વચ્ચે હોય આર્યો આ હોય એ કરું.
પેલું પેલું વ્હાઈટ વ્હાઈટ, પેલું વ્હાઈટ. હા,
એક મિનિટ ચુમ્માલીસ સેકન્ડ. કેટલા ગાધા લે?
પતી જવાય લે.
હા, શું વાત છે? એક એક
ખો બટ્ટુ જલ્દી
બે મિનિટ પૂરા.
જલ્દી. આના બિસ્કીટો મેલ દો, ચિત્તા કઈ દો.
મેલો મેલો બિસ્કિટ મેલો.
હવે મૂકે તો બે મિનિટની અંદર તમે કેટલા ગાધા જોઈ લો. હું કરો કોને સૌથી વધારે ગાધા છે? હવે તમે કેટલા ગાધા?
પેલા ત્રણ ગાધા હે.
કોને ઉભા?
ચાર ચાર
તમે કેટલા ગાધા? લે
ચાર ચાર. અને ઉભા રહે આમાં બિસ્કીટ.
ભટ્ટુ વધારે ખાધું ભાઈ.
ભટ્ટો કેટલા ગાધા?
ભટ્ટુ વધારે ગાધા, ભટ્ટુ ભટ્ટુ બે ગાધા હે.
આમાં કેટલા જો એક એક બે ત્રણ ચાર પાંચ.
એક બે ત્રણ ચાર પાંચ, આ અડધું હે.
વધ્યા જેટલા બે એક એક
તો ખાલી પડ્યું છે કઈનું
આ એક,
એક તો હીરા,
અડધું.
હા એવું હોય તો પાછી ચેલેન્જ થઈ જાય કોના ઉપર.
ના ના, પેલું ખાધું લે, ખાધું ખાધું લે.
પણ પેલું ખાલી એક જ બાકી રહ્યો
આ ભટ્ટુ આવતે આધાર કાર્ડ બે બે ખાતા કમ્પ્લીટ નહીં.
આ વિડીયો ચાલુ હે અસલમાં એક બાજુ.
બાકી અને ઓમો ઓમો એટલે હીરો પૂરું થવા આયા.
અંદર હમણાં જ ત્રણ બાકી.
તે હીરા હાર્યા કેવાય, હીરા જીતા કેવાય,
તો હવે પાછી ચેલેન્જ એમ કહું.
પેલું તો ખાલી પડ્યું જ નતું પેલું તો જીતી ગયું, તો જીતી જાય રહ્યા.
હીરા જીતી ગયા કે
હા, ના વિનર છે. અરે આપણે ત્રણે ત્રણ બાગર બિલ્લા જોરદાર સો રૂપિયા જીતી જાય.
આગળ આવો રા.
ભોગા વાળો એટલે નાચો ભોગા વાળો.
ઓ ભગવાન, સો રૂપિયા જ્યાં તને તો
<laughs> और ये भाई लोग हार गए हैं
પાછી ચેલેન્જ આ પાંચ
આવી જીતા કેવડે પણ પેલો બિસ્કિટ વાજી જાય એટલે હરી ગયા કરો.
જો એટલે આ લાય લાય કેમેરામેન
પેલા પડ્યા છે કોલે.
और यहाँ पे बिस्किट छुपाए गए हैं।
ભાઈઓને આટલે ઝેરદો હે.
તો ઉભા એમ કરો, એવો તો
જીરદો ના ચાલે લ્યા.
જોર તો ચાલે લે એવો તો એવું કોણ જીત્યું?
હડો હાલો હાલો, જીતી જાય રહ્યા, જીતી ગયા છે.
અરે જીતે
<laughs>
જીતી ગઈ છે. આપણે એને સો રૂપિયા ઇનામ આપી દઈશું. લો વિનર.
બોલો લે.
હવે નાચો.